Surat શહેરમાં ફરી તબીબોની મહેફિલનો વિડીયો હાલ તો વાયરલ થયો છે. Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં રંગરેલિયા મનાવવાની વાત વચ્ચે Surat નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટરો દ્વારા દારૂ પાર્ટી કરાવવાના નામે વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ વાયરલ વિડીયોને લઈને તપાસની માંગ પણ ઉઠવા પામી છે. સુરતમાં ફરી એક વિવાદિત વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. હાલમાં Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના ડોક્ટરોની રંગરેલિયા બહાર આવ્યા બાદ હવે Surat નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટરોની દારૂ પાર્ટીના નામનો વિડીયો વાયરલ થયો છે. Surat નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં ડોક્ટરો દ્વારા રંગીન લાઇટો અને દારૂની બોટલો સાથે દારૂની મહેફિલ મનાવી હતી, જે વિડીયો હાલ વાયરલ થયો છે. તો વિડીયોમાં સંભળાઈ રહ્યું છે કે અમે એકલા તો આ ફ્લોર પર પાર્ટી કરતા નથી, બીજા પણ કરે છે. તમે કહેતા હોય તો અમે અવાજ ધીમો કરી નાખીશું, જેને લઈને અન્ય ડોક્ટરો પણ દારૂ પાર્ટી કરતા હોવાની ચર્ચા જોવા મળી છે. ત્યારે આ વિડીયો મામલે ખરેખર તટસ્થ તપાસ થાય તેવી માંગ ઉઠી છે. ત્યારે તપાસ ખરેખર તટસ્થ કરાશે કે પછી મામલા પર તપાસના નામે પાણી ફેરવી દેવાશે તે જોવું રહ્યું. Bureau report, G 24 news.